<laughs> ભાઈ, તું આ ઢોલ વગાડે છે એ શેનો બને છે?
ચામડાનું.
અને માણસનો દેહ?
એ પણ ચામડાનું.
ઢોલમાં માણસનું ચામડું વપરાય છે?
ના,
તો શેનું વપરાય છે?
જાનવરનું.
હમ તો એ જનાવરના ચામડાથી બનતો ઢોલ તારા ઘરમાંય છે ને શિવના મંદિરમાંય, તો એમાં તો જગતને કોઈ ઊંચ નીચ નથી નડતી. જો મરી ગયેલા પશુના ચામડા પર કોઈ ઊંચ નીચ નથી કરતું ભાઈ, તો આ જીવતા માણસના ચામડા પર ઊંચ નીચ કેમ? કેમ મારા ભાઈ? વચન છે મારું કે જ્યાં સુધી હું જગતમાં યાદ રાખવામાં આવીશ ને ત્યાં સુધી તારું નામ મારા સાથે જોડાયેલું રહેશે ને સમાજને બતાવતું રહેશે કે કર્મ મોટો હોય ને તો માણસ મોટો, બાકી જાતથી મોટો એ રિવાજ ખોટો.
માં, સતીના સતને જાણવા માટે અંતરની આંખો ખોલવી પડે માં. જેમ અર્જુનને શ્રી કૃષ્ણએ દિવ્ય સ્વરૂપ બતાવીને ભમણી ભમણા ભાગી હતી ને, એમ માં તારા અંદર રહેલા સતીના દર્શન કરવાની આશા છે માં, બસ એક આશા છે.
લે મારા ભાઈ, પહેલી વાર તારી આગળ આ સત જાહેર કર્યું છે ને એનો નિમિત્ત તું બન્યો છે. જનકલ્યાણ માટે મને અહીં મોકલનાર પરમ કૃપાળુ પરમાત્માની સાક્ષીએ કહું છું, માંગ માંગ, માંગે તે આપું.
માં, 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 હે જગત જનની જગદંબા, હે માં જોગ માયા, આજે મારું આ ઢોલ વગાડવાનું સફળ થયું માં. મારા ઢોલની દાડી મારું આખું કુળ તારશે માં. મને ખબર નથી માં. માં, હવે તો હું એટલું માગું, નરસિંહ મહેતાએ માગ્યું હતું માં, મને તો શાક શાક માં મળી ગઈ માં. મોક્ષ સિવાય કોઈ નાની આશા રાખું ને માં, તો મારો આ ઢોલ લાજે માં, મારો આ ઢોલ લાજે માં. બીજી એક વાત માગું માં. માં, તું જ્યાં વાસ કરે ને ત્યાં માં તારી પ્રાર્થનામાં મારો આ ઢોલ ધબુકતો રહે માં, ઢોલ ધબુકતો રહે.
તથાસ્તુ.